જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સ્વાગત છે તમારું ભગુડા ગોકુળ ગીર ગૌશાળા શાળામાં. તો બધા ખુશમાં હશો, હસતા રહો અને ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી આશીર્વાદ. તો આ આપણું આનંદ આશ્રમ ના પાછળના ભાગમાં આપણે ગાય માતા સરી રહ્યા છે, જોઈ શકો છો દર્શક મિત્રો, રોડ કાંઠે. તો આ આપણું ગૌધન અત્યારે દસ વાગ્યે આવી રહ્યું છે. તો આ આનંદ આશ્રમ અને સિંગાળીમાના રામદેવ પીરના એક સારા એવા પ્રાકૃતિ અને ભગવાન ઈષ્ટદેવ મુરલીધરની કૃપાથી દેવસ્થાનોમાં સરવાનો લહાવો લઈ રહ્યા છે, માવઠાનો લહાવો લઈ રહ્યા છે. તો આ આપણું ગૌધન આપ જોઈ શકો છો, એને આરામથી ગુંડલું વળીને સરી રહ્યા છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત અમારા ગૌધનના સાનિધ્યમાં. સૌનું કલ્યાણ હો. તો આ છે ભગુડા ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન ને સૌ દર્શક મિત્રોની જાણ ખાતર કે ગાય માતા લહાવો લઈ રહ્યા છે નદી કિનારે. અને રોડ કાંઠે લોંગડી ભગુડા હાઈવે, ગ્રામીણ વિસ્તારનો તો હાઈવે જ ગણાય. તો મળશું પાછા આપણા નવા બ્લોકમાં.
ભગર.
અહીં તો આમ રોડ એક લોંગિયા નહીં રહી કે
આગળ તમે જાઓ ને ખોડિયાર આશ્રમ એટલે આવશે.
ના લે, આમ નહીં આવી ગયો ને રોડ.
હા હા હા, ઈ રોડ જ છે, તમ તાર ગાડી ઠેઠ વહી જાય. જીગાભાઈ ત્યાં જાવું ને?
હા, જીગાભાઈ.
હા હા. તો જોઈ શકો છો દર્શક મિત્રો, બપોર પછીનો સરવાનો પ્રારંભ આપણે ભગુડા ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓએ કર્યો છે. તો બહુ લોકો ખુશમાં હશો અને ખુશમાં રહો એવી સૌ લોકોને ગાય માતાના સાનિધ્યમાં પ્રાર્થના. અસ્તુ, જય ગૌ માતા. તો આ આપણા નવા બ્લોકની શરૂઆત કરીએ છીએ. તો જોઈ શકો છો તમે કે આપણું ગૌધણ હવે બપોર પછી હરા સારા સરવા માટે આગળ પ્રયાણ કરી રહ્યું છે. ને આજે ગરમીનો માહોલ પણ સાતમા આસમાને પહોંચાડી દીધો. તો આ આપણું જંગલ વિસ્તાર જૂના ગામ જોઈ શકો છો તમે, જૂના ભગુડા ધામ, રામદેવ પીરના મંદિરની પાછળ અને ભોંયરાધારથી આગળ. તો જોઈ શકો છો માતાજીના ગાળામાં ગૌ માતાઓ પ્રકૃતિનો લહાવો લઈ રહ્યા છે અને આપણું ગૌધન આગળ ચાલી રહ્યું છે ધીરે ધીરે. તો જળ, જંગલ અને પ્રકૃતિનું સંગમ, અમારી ગાય માતા લહાવો લઈ રહ્યા છે. તો આ આપણું નીચેનું સારું એવું કાયમનું ગૌ માતાનું આસ્થાનું કેન્દ્ર અને પ્રકૃતિનું ગોદામ એવું અમારું જંગલ વિસ્તાર, જળ જંગલ ને ઝાડીના આનંદ માણી રહ્યા છે. એ સૌ લોકો નિહાળી રહ્યા છો, નિહાળતા રહો, શેર કરતા રહો, સબસ્ક્રાઈબર કરતા રહો, લાઈક કરતા રહો તેવી સૌ દર્શક મિત્રોને ગાય માતાના અંતરપૂર્વક પ્રાર્થના છે. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા આપણા નવા બ્લોકમાં. તો આપણી તિલક પણ હવે સેટ થઈ ગઈ છે તેમના મમ્મી જોડે, ને મંગળા પણ સારી એવી સેટ થઈ ગઈ છે.
તો ઓણના વરહમાં આપણે ચાર ગૌ માતાનો નવી દુનિયામાં પ્રારંભ થઈ ચૂક્યો છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા.